નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
રંગોના પર્વ ધૂળેટીની ઠેર ઠેર ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અંકલેશ્વરના પંચાટી બજાર યુવક મંડળ દ્વારા પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ ધૂળેટીના પર્વની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બાળકો માટે કુંડ બનાવવામાં આવ્યો હતો અને બાળકોએ ડીજેના તાલ સાથે એકમેકને રંગ લગાવી ધૂળેટીના પર્વની ઉજવણી કરી હતી. રેન ડાન્સમાં યુવાનો મન મૂકીને ઝૂમ્યા હતા. આ પ્રસંગે અંકલેશ્વર નગર સેવા સદનની કારોબારી સમિતિના ચેરમેન નિલેશ પટેલ, અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, મહામંત્રી સંજય પટેલ સહિતના આગેવાનો તેમજ સ્થાનિક યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે બાળકો અને સ્થાનિકો માટે અલ્પાહારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.